ભાવનગરના પોલીસ કર્મચારીએ વૃદ્ધાશ્રમમાં ભોજન કરાવી જન્મદિવસની ઉજવણી કરી. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા નીતિનભાઈ ખટાણાએ પોતાના જન્મદિવસની અનોખી અને પ્રેરણાદાયી ઉજવણી કરી હતી. આજના સમયમાં પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણ અને ઘરના નાના મોટા પ્રસંગે મોંઘીદાટ હોટલોમાં જઈ રૂપિયાની છોળો ઉડાડનારા લોકો માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. મૂળ ઉમરાળા તાલુકાના ચોગઠ ગામના વતની નીતિનભાઈ ખટાણા પોલીસ કોન્સ્ટેબલ તરીકે ભાવનગર એલસીબી શાખામાં ફરજ બજાવે ત્યારે આજ રોજ તેઓએ 35 વર્ષ પૂર્ણ કરી 36મા વર્ષમાં મંગલ પદાર્પણ કરેલ હોય ત્યારે પોતાના જન્મદિવસની પ્રેરણાદાયી ઉજવણી કરવાનું નક્કી કર્યું. જન્મદિવસની ઉજવણી શહેરમાં અને સોશિયલ મીડિયામાં ઢોલ પીટવા અને હજારો રૂપિયા હોટેલમાં ખર્ચ કરવા કરતાં જરાક પણ પ્રસિદ્ધિ કર્યા વગર વૃદ્ધાશ્રમમાં જઈને મિત્રો અને પરિવારજનો સાથે જન્મદિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું. નીતિનભાઈ ખટાણાએ શિહોર તાલુકાના નેસડા ગામે આવેલ હરિઓમ વાનપ્રસ્થાશ્રમ ખાતે જઈને એકલવાયુ જીવન જીવતા વૃદ્ધો સાથે જન્મદિવસ ઉજવ્યો હતો. નીતિનભાઈ ખટાણાએ વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધ લોકોને સ્વાદિષ્ટ ભોજન પીરસીને જમાડ્યા હતા, તો વૃદ્ધોના ચહેરા પર પોતાના પુત્રનો જન્મદિવસ ઉજવતા હોય એવો આનંદ છવાયો હતો. આમ નીતિનભાઈ ખટાણાએ પોતાના અમૂલ્ય જીવનનો આ ખાસ દિવસ સમાજને કંઈક અર્પણ કરવા માટેનો દિવસ બની જાય તેવું કાર્ય કરી જન્મદિવસ ખરા અર્થમાં ઉજવણી કરી હતી. Bureau report, Yashvi Gujarat news, Sihor.